ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા અમરેલી જિલ્લા નિવાસ અધિકારી કલેક્ટરને વિવિધ માંગણીઓ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. વર્ષોથી ગુજરાતમાં ચાલતી આવતી આ કરાર આધારિત ભરતીની પદ્ધતિનો અનેક સંગઠનો અને યુવાનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ સરકારને આ વિરોધથી કોઈ ફરક ન પડતો હોય તેમ સરકારને અનેકવાર રજૂઆત કરવા છતાં કરાર આધારિત ભરતી બંધ કરી કાયમી ભરતીની માંગ કરવામાં આવેલ છે. કરાર પર ભરતીઓથી દેશમાં યુવાઓનું નજીવા પગારમાં શોષણ થઈ રહ્યું હોય ત્યારે વારંવાર કરાર આધારિત ભરતીનો વિરોધ થતો હોવા છતાં સરકાર દ્વારા હાલમાં જ શિક્ષણ વિભાગમાં એટલે કે રાજ્ય સરકારની અને ગ્રાન્ટેડ શાળાઓમાં કરાર આધારિત શિક્ષકોની જ્ઞાન સહાયકની ભરતી કરી વર્ષોથી શિક્ષક થવાના સપનો જોતા યુવાનોની વર્ષોની મહેનત પર પાણી ફેરવી દીધું. ત્યારે અમરેલી ટેટ ટાટ પાસ ઉમેદવારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિવિધ પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને વિવિધ મુદ્દાઓ જેવા કે ગુજરાતમાં શિક્ષણ વિભાગમાં ખાલી પડેલ જગ્યા પર કાયમી ભરતી અંગેનું કેલેન્ડર વહેલી તકે સરકાર જાહેર કરવામાં આવે, તેમજ ગુજરાતની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ખૂબ મોટી સંખ્યામાં ખાલી પડેલ જગ્યાઓ પર વિષય શિક્ષકો, કોમ્પ્યુટર, વ્યાયામ, સંગીત તથા ચિત્ર શિક્ષકોની વહેલી તકે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે અને ગુજરાતની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં મહેકમ મુજબ જેટલી જગ્યાઓ ખાલી છે તે તમામ જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે. શિક્ષણ વિભાગમાં ક્રમશઃ ભરતી એટલે કે પ્રથમ ઉચ્ચતર માધ્યમિક તથા ત્યારબાદ માધ્યમિક, બાદમાં ઉચ્ચતર પ્રાથમિક અને છેલ્લે પ્રાથમિક એમ ક્રમશઃ ભરતી કરવામાં આવે, જેને કારણે એકના ઉમેદવાર તમામના આવતા ઓછા મેરિટવાળાને નુકસાન ન થાય જેવા વિવિધ મુદ્દાઓ સાથે અમરેલી જિલ્લા અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે.
હું અમરેલીથી છું અને ટાટ ટુ પાસ છે મેં કરેલી છે. કેટલાય વર્ષોની મહેનત બાદ અમે આ ટાટ ટુ પરીક્ષા છે પાસ કરેલી છે. હાલ જ્ઞાન સહાયકમાં છે હું જોઈન થઈ છું, પરંતુ અગિયાર મહિનાનો કરાર છે એ મને અને મારા પરિવાર છે એને ક્યાંક ને ક્યાંક ચિંતાઓમાં મૂકી દે છે કે ભાઈ કાયમી ભરતી ક્યારે થશે, કારણ કે અમે જે મહેનત કરેલી છે, ટુ ફેઝ સિસ્ટમથી જે અમે પરીક્ષાઓ પાસ કરેલી છે, અતિ મહેનતથી પરીક્ષાઓ પાસ કરી છે, ત્યારે અમારો હક બને છે કે અમને કાયમી નોકરી છે મળી જાય. અને ઘણી શાળાઓની અંદર જે પણ ખાલી જગ્યાઓ છે એના કારણે બાળકોનું જે ભવિષ્ય ધૂંધળું બની રહ્યું છે, તો સરકારશ્રીને અમે એક જ વિનંતી કરીએ છીએ કે આપ અમારી કાયમી ભરતી કરો અને બાળકોનું ભવિષ્ય પણ ઉજ્જવળ બનાવો.
ટેટ ટાટ પાસ ઉમેદવાર, મારી સાથે પાછળ ઊભેલા ગુજરાતના ભાવિ શિક્ષકો જે ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો છે કે જે વર્ષોથી ટેટ ટાટ પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે. બે હજાર અઢાર બાદ બે હજાર ત્રેવીસની અંદર ટેટ ટાટની પરીક્ષા લેવામાં આવી છે. આ પરીક્ષા આપી અને સારા ગુણ મેળવી અને પોતાના માતા પિતાની જે અપેક્ષાઓ હોય, પોતા માતા પોતાના માતા પિતાની જે સપનાઓ છે એ સાકાર કરવા માટે સરકારી નોકરી મેળવવા માટે જે વલખા મારતા હતા એ તૈયારી કરીને આજે સપનું જોઈ રહ્યા છે કે તેમને સરકારી નોકરી મળે, ત્યારે આજે સરકાર કરાર આધારિત કર્મચારીઓની ભરતી કરી અને યુવાનોનું ભાવિ છે એ ધૂંધળું બનાવતી હોય તેવું અમને લાગી રહ્યું છે. કારણ કે વર્ષોની મહેનત બાદ આજે જ્યારે અમારી માંગ માત્ર ને માત્ર એટલી છે કે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે અમારા જે ઉમેદવાર ભાઈઓ છે એમની વયમર્યાદા પૂર્ણ થાય એ પહેલાં ગુજરાતની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર કમ્પ્યુટર શિક્ષક, વિષય શિક્ષક, ચિત્ર શિક્ષક, સંગીત શિક્ષક તેમજ વ્યાયામ શિક્ષકોની તાત્કાલિક ભરતી કરે. મહેકમ મુજબ ગુજરાતની શાળાઓની અંદર જેટલી પણ સંખ્યાઓ ખાલી છે એ તમામ સંખ્યાઓ પર હાલની તકે, વહેલી તકે અમારી જે ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો છે એમની કાયમી ભરતી કરવામાં આવે એવી અમારી એક માંગણી છે. એને અનુસંધાને આજરોજ અમે અમરેલી કલેક્ટર સાહેબને બધા ટેટ ટાટ પાસ થયેલા ઉમેદવારો ભેગા મળી અને આવેદન પાઠવેલું. માન્ય મુખ્યમંત્રીશ્રીને માન્ય કલેક્ટર સાહેબ મારફત આવેદન પાઠવ્યું છે અને આવનારા દિવસોની અંદર જો સરકાર કોઈ કાર્યવાહી નહીં કરે, વહેલી તકે ભરતી નહીં કરે, તો અમે તમામ ઉમેદવારો ગાંધીનગરની અંદર ભેગા થઈ અને સરકારની આંખો ખોલવાનો પ્રયત્ન કરીશું અને કદાચ બની શકે કે અમારે વિધાનસભાનો પણ ઘેરાવ કરવો પડે.
બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે જૈનિક સોજિત્રા, અમરેલી.